ભરૂચના નંદેલાવ રોડ ઉપર શોપિંગમાં ત્રાટકેલી તસ્કર ટોળકી રોકડા અને ડ્રાયફ્રૂટની ચોરી કરતા સીસીટીવીમાં કેદ.
અજાણ્યા તસ્કરોએ રાત્રિ દરમિયાન ચાર દુકાનોના શટરો તોડી અંદર પ્રવેશવાનો પ્રયાસ કર્યો હતો. જો કે તેઓ માત્ર મહાદેવ પ્રોવિઝન સ્ટોરમાં ચોરી કરવામાં સફળ રહ્યા. તસ્કરોએ દુકાનમાંથી અંદાજિત રૂપિયા પંચોતેર હજાર જેટલી રોકડ રકમ અને આશરે પંદર ચાંદીના સિક્કા અને ડ્રાયફ્રૂટની ચોરી કરી હતી, જેના સીસીટીવી પણ સામે આવ્યા છે. ચોરીની ઘટના બાદ તસ્કરો સ્થળ પરથી ફરાર થઈ ગયા હતા. સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. આસપાસના સીસીટીવી કેમેરાના ફૂટેજના આધારે પોલીસે તસ્કરોને શોધવા માટે તપાસ તેજ કરી છે. વારંવાર બનતી આવી ચોરીઓને લઈ સ્થાનિક વેપારીઓમાં ભયનો માહોલ છે અને પોલીસ વહીવટ ઉપર પણ સવાલ ઉઠી રહ્યા છે.
મેં મહાદેવ સ્ટોરનો ઓનર છું ને મારા શોપ પર કાલે રાતે ચોરી થઈ છે અઢી વાગ્યાના સમથિંગ, ને પ્લસ અમારા સિત્તેર બોતેર રૂપિયા કેશ ને પ્લસ ચાંદીના કોઇન્સ હતા, એ બધા ગાયબ છે. ને ત્રણ જણના ત્રણ જણ હતા સાથે એ લોકો અમારા દુકાનમાં ચોરી કરી છે. ને પોલીસના પોલીસને અમારે એ છે કેવું છે કે ભાઈ, જલ્દી જલ્દી કાર્યવાહી કરો ને અમારા માલ સામાન અમને પાછા આપવાની વિનંતી તમને.